તો કેમ છો દોસ્તો? આજે છે ને આપણે શ્રી ઓટો વર્લ્ડ ગાંધીનગરમાં આવેલું છે, તો એમાં આવી ગયા છીએ. તો તમને અહીંયા છે ને એકદમ લો બજેટથી હાઈ બજેટ સુધીની દરેક ગાડી તમને અહીંયા અવેલેબલ થઈ જવાની. તો સાથે તમને અહીંયા પેટ્રોલ, સીએનજી, ડીઝલ દરેક જાતની ગાડી તમને અહીંયા અવેલેબલ અને એ પણ આ વિડીયો હું તમને બતાવવાનો છું. તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો અને વિડીયો ગમે ને તો લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા હો. તો આવી જાય, તમને પહેલી ગાડી બતાવી દઉં. 2019ની ડિઝાયર છે, ફર્સ્ટ ઓનરની ગાડી છે, 63,000 કિલોમીટર ચાલેલી ગાડી છે અને પ્યોર પેટ્રોલ ગાડી છે. અને જો ગાડીના કિંમતની વાત કરું ને તો 5,80,000 રૂપિયા જ ગાડીની કિંમત રાખી છે. હવે તમને બીજી ગાડી બતાવું ને તો આપણી બીજી ગાડી છે મારુતિ સુઝુકીની વેગેનાર છે, જે એ પણ 2015ની ગાડી છે, ફર્સ્ટ ઓનર અને કિલોમીટર 59,000 કિલોમીટર જ ચાલેલી ગાડી છે. એ ગાડીના કિંમતની વાત કરું ને તો ગાડીની કિંમત છે 3,20,000 રૂપિયા. હવે તમને બીજી ગાડી પણ મારુતિ સુઝુકીની બલેનો મળી જવાની છે, જે ફર્સ્ટ ઓનરની ગાડી છે, પ્યોર પેટ્રોલ અને કિલોમીટર 48,000 કિલોમીટર જ ચાલેલી ગાડી છે. આ ગાડીના કિંમતની વાત કરું ને તો 6,75,000 રૂપિયા જ ગાડીની કિંમત રાખી છે. તો તમે આપણી વિડીયોમાં જેટલી પણ ગાડી જોશો ને એ ગાડી તમને બધી નોન એક્સિડેન્ટલ ગાડી મળી જવાની હો. હવે બધા કે eco જુઓ છે, એ પણ કંપની ફિટિંગ સીએનજી જુઓ છે, તો એ બી આપણા જોડે છે. તો આ છે ને eco રહેવાની તમારી હો. ઇકોની મોડલની વાત કરું, ડિટેલની વાત કરું ને તો છે 2020ની ફર્સ્ટ ઓનરની ગાડી, 35,000 કિલોમીટર ચાલેલી ગાડી છે અને ગાડીની કિંમત રાખી છે 5,70,000 રૂપિયા જ ગાડીની કિંમત છે. તો હવે આવી જાઓ, તમે બીજી ગાડીની પણ માહિતી આપી દઉં. બીજી ગાડી છે હુન્ડાઈની વરના 1.6 SX ગાડી છે. ગાડીના ડિટેલની વાત કરું ને તો 2012ની સેકન્ડ ઓનરની ગાડી છે, 65,000 કિલોમીટર ચાલેલી ગાડી અને ડીઝલ ગાડી છે. ગાડીના કિંમતની વાત કરું ને તો તમારા માટે ફક્ત ને ફક્ત 3.5 લાખ રૂપિયા જ ગાડીની કિંમત રાખી છે. નેક્સ્ટ ગાડી તમારા માટે છે હુન્ડાઈની i20 sport. એ પણ ગાડી તમને ડીઝલ મળી જવાની, ફર્સ્ટ ઓનરની અને 76,000 કિલોમીટર જ ચાલેલી ગાડી છે. હવે આ ગાડીના કિંમતની વાત કરીએ ને તો 3,90,000 રૂપિયા ગાડીની કિંમત રાખી છે. તો વિડીયોમાં છેલ્લા સુધી બને તો તમને બીજી હજી ઘણી બધી જોરદાર જોરદાર ગાડીઓ બતાવવાની છે. હવે તમારા બજેટમાં સેટ થઈ જાય ને એવા લો બજેટની પણ ગાડી આપણા જોડે છે. તો આ છે 2011ની ઇઓન, ફર્સ્ટ ઓનરની ગાડી છે અને 1,90,000 રૂપિયા ગાડીની કિંમત રાખી છે. તો આવી જાઓ, તમને બીજી ગાડી બતાવું. 2017ની Alto છે, ફર્સ્ટ ઓનરની ગાડી છે અને કિંમત એને 3,20,000 રૂપિયા રાખી છે. આ Alto 2020ની ફર્સ્ટ ઓનર, કિંમત છે 3,50,000 રૂપિયા. એના પછી છે ને સેવરોલેટની બીટ ગાડી 2010ની અને પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને ફક્ત ને ફક્ત તમને સીએનજી ગાડી છે ને 1.5 લાખમાં જ મળી જશે હો. પછી ઘણા લોકો કહેતા, પાર્થ, અમે તો નાની ફેમિલી, તો નાની ગાડી બતાવો. તો એના માટે છે ને હોન્ડાની બ્રિયો છે, 2013ની ફર્સ્ટ ઓનરની ગાડી છે. આના કિંમતની વાત કરું ને તો 2,70,000 રૂપિયા ગાડીની કિંમત છે. હવે તમે ખાલી ડસ્ટરની કન્ડિશન જુઓ ને, તમને Duster ગાડીની ડિટેલ આપી દઉં. એ ગાડી Duster 2013ની ફર્સ્ટ ઓનરની ગાડી છે, 81,000 કિલોમીટર ચાલેલી ગાડી છે અને ગાડીના કિંમતની વાત કરું ને તો ગાડીની કિંમત રાખી છે 3,70,000 રૂપિયા ગાડીની કિંમત રાખી છે. આવી જાઓ, તમને લાસ્ટ બે ગાડી બતાવી દઉં. આ i10 grand sport છે. તમે કન્ડિશન જુઓ ખાલી ગાડીની, કન્ડિશન કેવી જોરદાર છે. 2015ની ફર્સ્ટ ઓનરની ગાડી છે અને કિંમત છે ને 4 લાખ રૂપિયા ગાડીની કિંમત રાખી છે. તો હવે આવી જાઓ, તમને અલ્ટોની ડિટેલ આપી દઉં. મારુતિ સુઝુકીની અલ્ટો 2012ની ગાડી છે, ફર્સ્ટ ઓનરની પ્યોર પેટ્રોલ ગાડી છે, 90,000 કિલોમીટર ચાલેલી ગાડી છે અને ગાડીના કિંમતની વાત કરું ને તો 1,70,000 રૂપિયા ગાડીની કિંમત રાખી છે. આ બધી તમે જેટલી પણ ગાડીઓ વિડીયોમાં જોઈ ને, એમાં જો તમે gujju car walaનું નામ લઈને આવશો ને તો તમને આ બધી ગાડીમાં સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે હો. તો આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને આ ગાડીની માહિતી જોઈતી હોય ને તો આજે ડિસ્પ્લે પર આપેલ નંબર પર કોન્ટેક્ટ કરો. જય હિન્દ, જય ભારત.